સુરતમાં શ્રી આહીર સમાજ સંગઠન સમિતિ-વિજપડી દ્વારા પચીસમાં રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ સંદર્ભે ડિજિટલ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. શ્રી આહિર છાત્રાલય અને આરોગ્ય ભવન સાવરકુંડલા તેમજ શ્રી આહીર સમાજ સંગઠન સમિતિ-વિજપડી દ્વારા પચીસમાં રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ સંદર્ભે ડિજિટલ પ્રેસ કોન્ફરન્સનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું હતું. ડિજિટલ આમંત્રણ દ્વારા સમૂહ લગ્ન સમારોહની વિગતો અંગે આહિર સમાજને માહિતી આપવામાં આવી હતી. તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ આયોજિત સમૂહ લગ્નોત્સવમાં કુલ સત્તાવન નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે.
નમસ્કાર, જય દ્વારકાધીશ. પરંપરા, અનુશાસન, પ્રતિષ્ઠા અને સંસ્કાર સાથે સમૂહ લગ્નોત્સવ કરતી સંસ્થા એટલે શ્રી આહિર સમાજ સંગઠન સમિતિ-વિજપડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી. અને કહેવાય છે કે આહિર સમાજ સંગઠન સમિતિ-વિજપડી દ્વારા આયોજિત દિવ્ય અને ભવ્ય પચીસમો રજત જયંતિ લગ્નોત્સવ આહિર સમાજ માટેનો સૌરાષ્ટ્ર ખાતે જે સમૂહ લગ્નોત્સવ જે થવા જઈ રહ્યો છે, જેમાં રજત જયંતિ મહોત્સવ સમૂહ લગ્નોત્સવમાં આપને એક ડિજિટલ ઇન્વિટેશનના પ્લેટફોર્મ પરથી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. અને હા, સંવંત બે હજાર બ્યાસીને મહાવદ સાતમ તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને રવિવારના રોજ આ લગ્નોત્સવની અંદર સત્તાવન નવયુગલો પોતાના દાંપત્ય જીવનમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આ પ્રસંગે આપને એક આહિર સમાજ વતી સૌ જ્ઞાતિજનોને હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું આ પ્લેટફોર્મ પરથી. અને હા, વિશેષ આપ સૌને આહિર સમાજના સૌ જ્ઞાતિબંધુઓને સંપ, સેવા, સહકાર અને સંગઠનની ભાવનાથી ચાલો આપણે સૌ સાથે મળીને આપણે આ પ્રસંગને દિવ્ય અને ભવ્ય બનાવીએ. જય દ્વારકાધીશ.
મારું નામ સુરેશભાઈ ગુજ્જર છે અને આહિર સમાજ સંગઠન સમિતિ-વિજપડી દ્વારા આયોજિત પચીસમાં રજત જયંતિ મહોત્સવ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ સત્તાવન નવયુગલો પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે. તો એમને આશીર્વાદ આપવા સમાજના આગેવાનો, રાજકીય મહાનુભાવો તેમજ સંગઠનની સમિતિના દરેક કાર્યકર્તાઓ બહુ ઉત્સાહથી આયોજન કરી રહ્યા છે. આજે છ છ મહિનાથી તૈયારી, આજે બહુ આનંદનો ઉત્સવ છે અને એમાં દરેક સમાજ ભાગ લઈ રહ્યા છે. તો આ પ્રસંગે સમાજના દરેક મહેમાનોને આમંત્રિત કરવા અમે આહવાન કરીએ છીએ અને બધા જ નવયુગોને આમ આશીર્વાદ, એમના લગ્ન જીવનમાં સફળતા એ દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ.
મારું નામ પિયુષ જાદવભાઈ વાઘમશી. શ્રી આહીર સમાજ સંગઠન સમિતિ વિજપડી દ્વારા આયોજિત પચીસમો રજત જયંતિ સમૂહ સમૂહ લગ્નોત્સવ જ્યારે વિજપડી ખાતે આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ લગ્નોત્સવનો મહત્ત્વનો હેતુ કે અત્યારે લગ્ન ઘરે કરવામાં ખૂબ જ ખર્ચાળ બની રહ્યા છે. નાનો માણસ ઘરે લગ્ન કરવા માટે જરૂરિયાત પ્રમાણે બધી વસ્તુ વસાવી શકતો નથી. એ માટે સમાજના આગેવાનો દ્વારા, દાતાશ્રીઓના યોગદાન દ્વારા સમાજનું આ એક સરસ એવું કાર્ય થઈ રહ્યું છે. તો આ સમૂહ લગ્નના કાર્યક્રમમાં આ વર્ષે જ્યારે પચીસમો રજત જયંતિ સમૂહ લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સત્તાવન નવયુગલો પોતાના દાંપત્ય જીવનમાં પ્રભુતાના પગલાં પાડી રહ્યા છે. તો આવતા વર્ષે આનાથી પણ વધારે નવ દંપતીઓની સંખ્યા વધે અને આહિર સમાજના વધારેમાં વધારે યુવાનો આ સમાજના કાર્યમાં જોડાય તેવી આશા સાથે બધા સમૂહ લગ્નમાં પધારજો. બધાને ભાવભર્યું આમંત્રણ છે. જય દ્વારકાધીશ.
હું ભરતભાઈ વાઘમશી, જય દ્વારકાધીશ. આજ રોજ આહિર સમાજ વિજપડી દ્વારા આયોજિત જે સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે, એ સમૂહ લગ્ન મહોત્સવમાં સૌ વધુમાં વધુ સંખ્યામાં હાજરી આપે અને આ એક ભગીરથ કાર્ય છે. આ પચીસમો સમૂહ લગ્ન એટલે કે રજત જયંતિ મહોત્સવ પ્રસંગે વધુમાં વધુ સંખ્યામાં સૌ સમાજ હાજરી આપે. આ પ્રસંગે સમાજના દાતાશ્રીઓ, રાજકીય આગેવાનો અને સમાજના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને આ પ્રસંગે એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ યુવાનો અને સમાજના સૌ જ્ઞાતિજનોને અહીંથી હું ડિજિટલ માધ્યમથી એક જાહેર આમંત્રણ આપું છું કે આ તકે આપ વધુમાં વધુ સંખ્યામાં આપ વિજપડી મુકામે પધારો અને આપની હાજરી આપી અને પ્રસંગની શોભા વધારો. બસ વધુમાં વધુ સંખ્યા હાજર રહે એવી મારી પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
લાલજીભાઈ ઉકાભાઈ ગુજર મારું નામ છે. આ આહિર સમાજ સંગઠન સમિતિ વિજપડી દ્વારા જે આ પ્રસંગ થવા જઈ રહ્યો છે, તો આ પ્રસંગની અંદર જે વિજપડી કમિટી અને યુવાનો અને અમદાવાદની જે ટીમ અને સુરતની ટીમ અને રાજકોટની ટીમ, આ બધા આહિર સમાજના યુવાનો એક સાથે ખંભે ખંભો મિલાવી અને આ કાર્ય કરી રહ્યા છે. તો આ કાર્યની અંદર ભવ્યથી ભવ્ય આ કાર્ય ઉજવાય અને તમામ દાતાશ્રીઓ, તમામ આગેવાનો, તમામ મહેમાનો આ આપણે દીકરીઓના પ્રસંગની અંદર અતિશય ભવ્ય પ્રસંગ બને એવી આપણે દ્વારકાધીશમાં પ્રાર્થના રાખીએ. અને આ યુવાનો છે એ યુવાનો આ સંસ્થાને કામરૂપી અને તન મન ધનથી સેવા આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને આ સુરતની ટીમ દ્વારા જે આ અમદાવાદ ટીમ, રાજકોટ ટીમ અને વિજપડીની ટીમ આ કાર્ય કરી રહી છે, તો એને બધા સાથ સહકાર આપશો એવી અપેક્ષા રાખી અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું ભાવેશ બલદાણિયા, રામપરા. આજે જોઈ રહ્યા છે કે વિજપડી મુકામે આજે પચીસ વર્ષ થઈ ગયા અને અમારા જ્યારે ગવઢિયા જ્યારે એક નાના સોપાનથી ચાલુ કર્યું હતું, જ્યારે શીખલી છે કે પછી સાવરકુંડલા છે, પછી ગાંડલા છે કે પછી વિજપડી છે, આજે અમને આજે બધાએ સમાજનો સહયોગ ને સપોર્ટ મળી રહેલો છે. અને આજે અમારા લગ્નમાં છ છ મહિના રાતને દિવસ જોયા વગર ત્યાંની જે ટીમ છે, અમારા છોટુભાઈ પ્રમુખ છે અને આજે એ બોલે છે ઓછું પણ એનું કામ બહુ મોટું છે. અને આજે બધાના સહયોગથી સપોર્ટથી આજે અમે આ મુકામે પહોંચ્યા છીએ. આજે અમે એક નવી પહેલ ચાલુ કરેલી છે કે જ્યારે એટલા બધા ખર્ચા થાય છે તો અમે એવું વિચારીએ કે બીજા બધા ખર્ચા ઓછા કરીને કે દીકરીઓને કેમ સારામાં સારો આજે બોતેર તોતેર વસ્તુ અમે સારામાં સારી વસ્તુ આપી છે. અને આજે નવી પહેલ એ ચાલુ કરેલી છે કે જે આઠ આઠ હજાર કંકોત્રી અમે છાપતા હતા તો એનું ડિજિટલથી અમે એ ખર્ચો બચાવીને કેમ દીકરીઓને વધારે સારો કરિયાવર આપી શકીએ, એવા બધાનો સપોર્ટથી અને સહયોગથી બહુ સારા લગ્ન થાય છે અને બધાનો સપોર્ટ ખૂબ સારો છે.
કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.